જય માતાજી, હું તમારો વિપુલ બ્લોગર નવો બ્લોગ લઈને આવી ગયો છું. તો એન્ડ સુધી બનાવી રહેજો, કારણ કે હું તમને બજારમાં જાઉં છું, બજારમાં સેલ લેવા, મતલબ પાવર લેવા જાઉં છું, તો તમને બતાવવાનો છું. તો તમે એન્ડ સુધી બના રહેજો. અને વરસાદ પણ ચાલુ છે, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો. અને ફોલો ના હોય તો ફોલો કરીને તમારો ફેમિલી મેમ્બર મને બનાવી દેજો. તો સપોર્ટ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, જોજો વરસાદ ચાલુ છે અને આ છે મુંબઈનું બજાર. હવે સેલ લેવા જવાનું છે, તો એન્ડ સુધી બના રહેજો. દુકાન તો આખી છે, પણ આપણે ફાઇનલી પહોંચી જઈશું. જોઈ શકો તમે મુંબઈનું બજાર. અમે કહેતા પબ્લિક વીડિયો નથી બનાવતા, તો બોલો મિત્રો, પબ્લિક પણ વીડિયો બનાવીએ છીએ. હવે શરમથી નથી, એ પણ સેલ મળે છે કે નહીં મળતા, એન્ડ સુધી બનાવી. હેલો મિત્રો, ફાઇનલી આપણો સેલ મળી જશે. આપે એટલી વાર એન્ડ સુધી બન્યા રહેજો. એક કિતના મિત્રો, સેલ મળી ગયા છે, આપણે નીકળી ગયા છે બહાર. જોઈ શકો તમે, પાછા આપણે રૂમે જવાનું છે. રૂમે જઈને તમને બતાવીશું, સેલ તમને બતાવી દઉં. અરે સેલ બતાવી. અને મુંબઈનું બજાર છે મિત્રો. દુકાન કેવી લાગી મિત્રો, કોમેન્ટમાં જણાવજો. જય માતાજી. ફાઇનલી મિત્રો, આપણે સેલ લેવા ગયા હતા, સેલ લઈને આવી ગયા, તમને બતાવી દઈએ. જોઈ લો મિત્રો, સેલના બે રૂપિયા બધા શેમ્પુ લઈને આવ્યો. તો મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, લાઈક કોમેન્ટ કરજો અને પબ્લિકમાં વીડિયો બનાવજો, એટલે સપોર્ટ કરતા રહેજો મિત્રો. જય માતાજી, મળીએ કાલે નવા વ્લોગમાં.